પાદરા તાલુકાના જાસપુર ગામના હનુમંતિયા મંદિર ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ભરતદાસજી મહારાજ ની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સંત સંમેલન સહિત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાનું એકમાત્ર ભરોસાપાત્ર ક્લાસીસ એટલે સંસ્કૃતિ ક્લાસીસ. પાદરાના જાસપુર મહીસાગર નદી કિનારે આવેલ હનુમંતિયા મંદિરના પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી ભરતદાસજી મહારાજની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતોનું પૂજન તથા પાદુકા પૂજન કાર્યક્રમ યોજાયો હતો. જાસપુરના પરમ પૂજ્ય બ્રહ્મલીન ભરતદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે મધ્ય ગુજરાત શ્રી રામાનંદ વિરક્ત મંડળના શ્રી જમનાદાસજી મહારાજની અધ્યક્ષતામાં સંત સંમેલન યોજવામાં આવ્યું હતું. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો રાજ્યના અનેક ધર્મ સ્થળોથી સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શ્રી મોહનદાસજી મહારાજ તથા શ્રી રાધારમણદાસજી મહારાજ હનુમતિયા મંદિર જાસપુર તથા શ્રી કેશવદાસજી મહારાજ સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો શ્રી અનુપમદાસજી મહારાજ સહિત અગ્રણીઓ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલ અગ્રણી સંતોએ શ્રી જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ શ્રીનો ફોટો, જાસપુરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજના ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે આવેલ સંતો મહંતોનું સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે જાસપુરના હનુમંતિયા મંદિરે અવિરત સેવા કરતા અને મંદિરની સેવામાં જોડાયેલા ભક્તો અને કાર્યકરોનું શાલ ઓઢાડી અને ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી ભરતદાસજી મહારાજની પાદુકા પૂજનનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. સાથે આવેલ અતિથિ સંતો મહંતોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે સંતો મહંતો સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.